તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ માટે એક સેમિનાર યોજવામાં આવ્યો. અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ દ્વારા આ સેમિનાર યોજવામાં આવ્યો હતો. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને થતી ચિંતા અને ટેન્શનને દૂર કરવા માટે થઈને આ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જ્યાં એજ્યુકેશનના એક્સપર્ટ દ્વારા બાળકોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું. અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના પ્રમુખ પણ આ સેમિનારમાં હાજર રહ્યા હતા અને તેમણે જણાવ્યું કે પરીક્ષા એ ટેન્શન નહીં પણ એન્જોયમેન્ટ છે અને વિદ્યાર્થીઓને પરીક્ષા માટે માનસિક રીતે તૈયાર પણ કર્યા હતા.
આજના દિવસે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જે આવતા મહિને બોર્ડની પરીક્ષા આપવાના છે, તો ઘણા વિદ્યાર્થીઓની મૂંઝવણ હોય છે, ઘણો ડર હોય છે પરીક્ષાને લઈને. તો આવી પરીક્ષાને લઈને જે ડર હોય છે એ ડર દૂર કરવા માટે અને ખૂબ સારી રીતે એમણે જે મહેનત કરી છે એ પરીક્ષાની અંદર આવી શકે, ખૂબ સારા માર્ક્સ આવી શકે, એના માટે આજનો અમારો પ્રોગ્રામ અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ દ્વારા દર વર્ષે રાખવામાં આવે છે અને આ વર્ષે પણ રાખવામાં આવેલું છે.